નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 10ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર ત્રણ ધાતુઓ અને અધાતુઓનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 10ના વિજ્ઞાન સહિતના દરેકે દરેક વિષયની જે સ્વાધ્યાય પોથીઓ છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે આ સ્વાધ્યાય પોથીના અભ્યાસ અને લખાણ માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. જો આ વીડિયો પસંદ આવે તો આપણી જે કોમેન્ટ છે ને, ઓસીસી is the best, એ આ વિડીયોના કોમેન્ટમાં આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણી આ ચેનલને લાઇક કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. તો જરૂરથી આ વિડીયોની પીડીએફ અને બીજા જે વીડિયો છે સ્વાધ્યાય પોથીને જોવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો તો જોઈએ વિભાગ એ, એમાં પહેલું, નીચેનામાંથી મિશ્ર ધાતુ કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. બીજું, ઉષ્માના ઉત્તમ વાહકો તરીકે કઈ ધાતુ ઉપયોગી નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, સીસુ. ત્રીજું, ઓરડાના તાપમાને કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, પારો. ચોથું, નીચેના પૈકી કઈ પ્રક્રિયાને ભુંજન કહે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી. પાંચમું, નીચેના પૈકી કઈ પ્રક્રિયા શક્ય નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર છ, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી. ત્યાર પછી આગળ એક કરતાં વધારે ઉત્તરવાળા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પે સાતમો સવાલ છે, કઈ ધાતુઓ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી છે આઠમો સવાલ, સીએલ જ્યાં ઝેડ બરાબર સત્તરની કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની સંખ્યા માટે નીચેના પૈકી સાચું વિધાન જણાવો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી છે નવમું, સીયુના વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ દરમિયાન એનોડ પંક તરીકે નીચેના પૈકી કઈ ધાતુઓ મળે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી તમારા માટે દોસ્તો ખાસ મહત્વની સૂચના, dhoran ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. હવે આ પીડીએફ અથવા તો પીપીટીઓ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અહીંયા સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. ત્યાર પછી છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં દસમો સવાલ, ચાંદી અને કોપર ઉષ્માના ઉત્તમ વાહકો છે? તો જવાબ આવશે ખરું. બીજું, એલઆઈ, એનએ અને કેને છરી વડે કાપી શકાય છે? તો ખરું. કોપર મંદ એચસીએલ સાથે પ્રક્રિયા કરે છે? તો ખોટું. તેરમું, મેગ્નેશિયમ ક્લોરાઇડમાં બે આયનીય બંધ હોય છે? તો ખરું. અને વિદ્યુત સંયોજક સંયોજનો કેરોસીન અને પેટ્રોલમાં દ્રાવ્ય હોય છે? તો જવાબ આવશે ખોટું.
ત્યાર પછી જે ખાલી જગ્યા પૂરો, એમાં પંદરમું, ખાલી જગ્યા ચમકદાર અધાતુ તત્વ છે તો આયોડિન. ધાતુઓ ખાલી જગ્યા ઓક્સાઇડ આપે છે તો બેઝિક અથવા તો ઉભયગુણી. સોલ્ડર એ ખાલી જગ્યા અને ખાલી જગ્યાની મિશ્ર ધાતુ છે તો સીસુ અને ટીન. મેંગેનીઝ ડાયોક્સાઇડને એલ્યુમિનિયમના ભૂકા સાથે ગરમ કરતા પ્રવાહી મેંગેનીઝ મળે છે. આ પ્રક્રિયાને ખાલી જગ્યા પ્રક્રિયા કહે છે તો થર્મિટ. ઓગણીસમું, સૌથી વધુ તનનીય ધાતુ ખાલી જગ્યા છે તો સોનું. ત્યાર પછી છે આગળ એક શબ્દમાં ઉત્તર આપો, એમાં વીસમું, ફ્લોરિનની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે તો સાત. આયનીય સંયોજનોમાં રહેલા ઘન આયનો અને ઋણ આયનો કયા પ્રકારના બળથી જકડાઈ રહે છે તો સ્થિર વિદ્યુત આકર્ષણ બળથી. કઈ ધાતુઓ મુક્ત અવસ્થામાં મળે છે તો સોનું, ચાંદી અને પ્લેટિનમ. સિન્નાબારનું સૂત્ર તો એચજીએસ. ઝેડ એન ઓ કયા પ્રકારના ઓક્સાઇડ છે તો ઉભયગુણી. કાર્બનના બે અપર રૂપોના નામ આપો તો હીરો અને ગ્રેફાઇટ. ત્યાર પછી છે આગળ ટૂંકમાં ઉત્તર લખો. પીવીસીનું પૂરું નામ પોલીવિનાઇલ ક્લોરાઇડ. કઈ ધાતુઓને તમારી હથેળી ઉપર રાખતા તે પીગળી જાય છે તો ગેલિયમ અને સીઝિયમ. પ્રતિક્રિયાત્મકતા શ્રેણી એટલે શું? તો જુદી જુદી ધાતુઓને તેમની સક્રિયતાના ઘટતા ક્રમમાં ગોઠવતા બનતી શ્રેણીને સક્રિયતા શ્રેણી કહે છે. દ્રાવણમાંથી વિદ્યુતનું વહન શેના કારણે થાય છે? તો દ્રાવણમાંથી વિદ્યુતનું વહન વીજભારિત કણોની ગતિશીલતાના કારણે હોય છે. અયસ્કમાંથી ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર શેના ઉપર રહેલો છે? તો અયસ્કમાંથી ગેંગને દૂર કરવા માટે વપરાતી પાંચ પદ્ધતિઓનો આધાર ગેંગ અને કાચી ધાતુના ભૌતિક અથવા તો રાસાયણિક ગુણધર્મ વચ્ચે રહેલા તફાવત પર રહેલો છે. ત્યાર પછી છે જોડકા. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે dhoran 10ની આજે વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ વીડિયો અને પીડીએફ જે છે તે મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ જે સ્વાધ્યાય પોથી છે તેના લખાણ માટે પણ તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ જશે. તો જરૂરથી આજે dhoran 10 vigyan વિષય સ્વાધ્યાય પોથીની જે પીડીએફ છે તે મેળવી લેવી. ત્યાર પછી છે વિભાગ ડી. નીચે આપેલા પ્રશ્નોના આશરે નેવુંથી એકસો વીસ શબ્દમાં માંગ્યા મુજબ સવિસ્તાર ઉત્તર લખો. પહેલું ટૂંકનોંધ લખો, એમાં છે મિશ્ર ધાતુ. મિશ્ર ધાતુ બનાવવાથી ધાતુના ઈચ્છિત ગુણધર્મોમાં સુધારા કરી શકાય છે. દાખલા તરીકે લોખંડ સૌથી વધુ પ્રમાણમાં ઉપયોગમાં લેવાતી ધાતુ છે, પરંતુ તે ક્યારેક શુદ્ધ અવસ્થામાં વપરાતી નથી. આમ થવાનું કારણ એ છે કે શુદ્ધ લોખંડ ખૂબ જ નરમ હોય છે. ચાલો, તેવી રીતે તમે જોઈ શકો છો, વીડિયો સ્ટોપ કરી અથવા તો પોઝ કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ તમે કરી શકો છો. અને જો શક્ય હોય ને તો અવશ્ય આ પીડીએફ મેળવી લેજો, બરાબર છે? સોલ્યુશન એ તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી એ થવાની છે.
બીજી એક ખાસ મહત્ત્વની સૂચના મિત્રો, કે જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો સરસ મજાની comment O C C is the best આપવાનું ભૂલશો નહીં, કારણ કે તમારી એક કોમેન્ટથી, તમારી એક લાઇકથી અમે આવા જ વિડીયો બનાવવા માટે પ્રોત્સાહિત થઈએ છીએ મિત્રો. અને જો આ વિડીયો તમારે ખૂબ ધ્યાનપૂર્વક તમે નિહાળ્યો હોય તો આપણે આગળના વિડીયો જે છે એ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી દરેકે દરેક વિષયના જે વિડીયો છે તેનો અભ્યાસ કરી લેજો.